વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના અલગ અલગ ગુના જેમાં મારામારી મર્ડર અને પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપી જેનું નામ છે અભિષેક રૂફે બબલુ કેશવસિંહ રાજપૂત તેઓની ઉંમર એકત્રીસ છે જે ડ્રાઈ ડ્રાઈવિંગનો કામ કરે છે તેઓને ઓરિસ્સા ખાતેથી વટવા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે આજે આરોપી છે તેના વિરુદ્ધ આ પૂર્વ કુલ અલગ અલગ બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેમાં જોઈએ તો વટવાના ત્રણ ગુના બે હજાર એકવીસથી અલગ અલગ ત્રણ ગુનામાં તે વોન્ટેડ હતા તેને ધરપકડ કરવામાં આવી છે આ સિવાય અમદાવાદ સિટીમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ત્રણ ગુના રામોલ પોલીસ સ્ટેશનના બે ગુના નારોલ પોલીસ સ્ટેશનના બે ગુના અને ડીસીપી પોલીસ સ્ટેશનના બે ગુના સહિત કુલ બાર આરોપી બાર ગુનાઓમાં આ જે આરોપી છે તેણે આચરેલ હતા